આ કથા આપણને સમજાવે છે કે આપણા જીવનની અંદર આપણને જે કઈ વસ્તુ મળે છે એ વસ્તુ ભગવાનની કૃપાથી મળે છે. એક વખત એક ગામની અંદર એક સાધુ સંતોની ટોળી એટલે કે સમૂહ ગામમાં આવે છે અને ત્યાં સત્સંગ કરવા બેસે છે, ભગવાનના નામનો જયકાર લગાવે છે. અને એ સત્સંગની અંદર એ સંતોનો સમૂહ ગામના લોકોને સમજાવે છે કે આપણા પ્રભુ, આપણા રામ જ એ આપણું ભરણ પોષણ કરે છે, એમની કૃપાથી જ આપણને દરેક વસ્તુની પ્રાપ્તિ થાય છે. ત્યારે જે શ્રોતા એટલે કે જે વ્યક્તિ સાંભળવા બેઠો હતો એમાંનો એક વ્યક્તિને મનમાં થાય છે કે આપણને ખાવાનું જો ભગવાન જ આપતા હોય ને તો આજના દિવસે અને અત્યારથી હું નક્કી કરું કે હું કઈ ખાવાનો નથી, ભલે ભગવાન મને કેમ જબરદસ્તી ન કરે પણ મેં ખાવાનો નથી. એ માણસ તો મનમાં સંકલ્પ કરી લે છે કે આ વસ્તુ મારે કરવી છે એટલે કરવી જ છે. અને પછી એ વ્યક્તિ જંગલમાં જાય છે અને એક વૃક્ષની ઉપર ઊંચે જઈને એક ડાળી પર જઈને બેસી જાય છે કે કોઈ મને જોઈ ના શકે. થોડોક સમય વીતે છે અને સાંજના સમયે એ જંગલની અંદરથી એક લગ્નની જાન પસાર થતી હતી. એ લગ્નની જાનના દરેક જાનૈયાઓએ વિચાર કર્યો કે આપણે બહુ દૂરથી આવ્યા છે તો આ વૃક્ષની નીચે આરામ કરીએ, આપણે કઈ જમવાનું ભોજન કરી લઈએ, પછી આપણે અગાડી વધીએ. જેમે જાનના દરેક લોકો એ વૃક્ષની નીચે બેસે છે અને જમવાનું કાઢે છે, ત્યારે જંગલની અંદરથી સિંહની ગર્જના થાય છે અને અવાજ સાંભળીને બધા જાનૈયા ખાવાનું ત્યાં ને ત્યાં મૂકીને ભાગી નીકળે છે. ત્યારે પેલો એ વ્યક્તિ ઝાડની ઉપર, વૃક્ષની ઉપર જ ડાળી પર બેસીને જોઈ છે કે નીચે જમવાનું તો આવી ગયું છે, પણ ભલે ભગવાન કેમ મને જબરદસ્તી પણ કરે, મારે તો એ ખાવું જ નથી, ભલે ભગવાને મારા માટે કેમ ના મોકલાવી હોય.
એ તો ત્યાં જ ઉપર બેસી રહે છે. સમય વ્યતીત થાય છે, રાત્રિ થાય છે અને રાતના સમયે જંગલની અંદર ચોર લૂંટારાઓ આવે છે. એ લોકો જોઈ છે કે આ ઝાડની નીચે ખાવાનું પડેલું છે. એ લોકો વિચાર કરે કે આ તો સારું થઈ ગયું, આપણે ખાવાનું શોધવા જવાની જરૂર ના પડી. એ લોકો તો ત્યાં બેસી જાય છે અને ખાવાનું ખાવાની તૈયારી કરે છે. અને જેમ ખાવાનાનો પહેલો ભાગ મોઢામાં મૂકવા જાય છે ત્યારે લોકોને વિચાર આવે છે કે આટલા સુમસાન જંગલની અંદર રાતના સમયે કોણ ખાવાનું મૂકી ગયું? આ કોઈ આપણને શિકાર બનાવવા, કોઈ લૂંટવા તો નથી માંગતું ને, કે આ ખાવાની અંદર ઝેર એટલે કે વિષ નાખેલું છે કે આપણે ખાઈને મૃત્યુ પામીએ અને કોઈ આપણી સામગ્રી લઈ જાય. ત્યારે લોકોને થાય છે કે આ તો હોઈ શકે. એટલે એ લોકો એમની પાસે એક મીણબત્તી હતી, તે મીણબત્તી ચાલુ કરે છે અને જોઈ છે કે આજુબાજુ કોઈ છે તો નથી ને કે જે આપણને મારવા માટે તૈયાર છે. અને જેમ એ ચોર લૂંટારાઓ ઉપર વૃક્ષમાં જોઈ છે ત્યારે વૃક્ષની ડાળી ઉપર એ જ માણસ બેઠેલો હતો કે જેણે ભગવાનને કીધું હતું કે હવે મેં ખાવાનો નથી. એ ચોર લૂંટારાઓ એને જોઈ છે અને એને નીચે લાવે છે અને કહે છે કે તું આ ઝેરવાળું ખાવાનું રાખ્યું હતું ને અમને મારવા માટે. પેલો કહે છે કે મેં નથી રાખ્યું. પણ એ ચોર લૂંટારાઓ તો વિચાર કરે છે કે આ ભલે ના પાડે છે પણ એને કર્યું જ હશે. એટલે એ લોકો ચોર લૂંટારાઓ વિચાર કરે છે કે જો અમારું ઝેર નાખેલું હોય ને તો એ ખાવાનું પહેલા આપણે આ જ માણસને ખવડાવી દઈએ. પેલો ના પાડે છે કે ભાઈ મારે નથી ખાવું, પણ એ લોકો જબરદસ્તી એના મુખની અંદર એ ખાવાનું નાખ્યા કરે છે, નાખ્યા કરે છે. ત્યારે એ માણસને તો મનમાં આવી ગયું કે ભલે હું કેટલું પણ પ્રયાસ કરી લઉં કે મારે ભગવાનનું આપેલું નથી ખાવું, પણ ભગવાન મને ખવડાવીને જ રહેશે. કારણ કે ત્યારે એને સંતોની યાદ યાદ આવે છે, વાત યાદ આવે છે કે આપણું ભરણ પોષણ એ આપણો રામ કરે છે, એ આપણો રામ કરે છે.